હાય ગાઈઝ, સ્વાગત છે આજના નવા નવા વિડીયોમાં. તો ગાઈઝ, આ ખેતર આપણે ખેતરમાં આવી ગયા છો ગાઈઝ, કેમ કે ખેતરમાં વાવેલો છે રાજગરો અને ત્યાં ઝોપો છે, એટલે ત્યાંથી ગાયો આવે છે. એટલે ગાઈઝ, આપ આપણે આવ્યા છો અહીં તો સપોર્ટ કરજો વિડીયોમાં ગાઈઝ. તો ગાઈઝ, આ છે મારો નાનો ભાઈ આયુષ. આયુષ, હાય બોલો ગાઈઝ. હાય. આ છે મારો મોટો ભાઈ જય. અને ગાઈઝ, તમે દેખો છો કે આ આ આ ગેદા ગેદાનો રોપ છે, કેમ કે અહીંયા ગેદાનો રોપ થઈ જાય તો પછી ગેદા અહીંયા વાવવાના છે. અને ગાઈઝ, ખેતરમાં પણ રાજગરો વાયો છે. ગાઈઝ, દેખાતું નથી કે તે ઉગ્યો છે, પણ ચાલો પણ તમને બતાવીશું અમે ગાઈઝ. ગાઈઝ, તમને દેખાડો બહાર હો ગાઈઝ. ગાઈઝ, દેખાતું તો નતો તો પણ ગાઈઝ, હેલો ગાઈઝ, મારા ભાઈ અને જેને આ ખેતર વાવી છે તે આયા છે ગાઈઝ. દેખો, તે મારો મામાનો છોકરો છે અને આ મારા માસી આવી છે. આ ત્રીજા નંબરના માસી ગીતા માસી છે. દેખો ગાઈઝ, ઓલા ગીતા માસી આવી છે. ગીતા માસી, એ ગીતા માસી છે. ઓલા ભાઈ મારા ભાઈ ભાભી છે. ને ગાઈઝ, રોપ તો ઉગ્યો નથી ગાઈઝ. તો તમને ગાઈઝ વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.